મોટા માનના ભૂખ્યા, ગરીબ ધાનના ભૂખ્યા. મોટા આડંબરી લોકો પ્રતિષ્ઠાના ભૂખ્યા હોય, જ્યારે ગરીબ માણસ ધના માટે આતુર હોય છે. મોટાના પરણે રીતે ને ગરીબના પરણે કીધે. મોટા માણસો ધન સંપત્તિથી લગ્ન વિવાહ ઉજવે, જ્યારે ગરીબ લોકો લગ્ન પ્રસંગે ગીતો ગાઈને આનંદ માણતા હોય છે. મોટાના પગરખામાં પગ ઘલાય નહીં. મોટાના વાદ ન લઈ શકાય. મોઢું વાઘનું પણ પૂંછડું શિયાળનું. દેખાવે બહાદુર છતાં બીકણ. મોઢે ચઢાવ્યા માથે ચડે. અતિશય લાડથી બહેકાવવું કે સામું બોલતું કરવું. મોઢે સાકર ને પેટમાં કાતર. મોઢેથી મીઠું બોલનાર પણ મનમાં દ્વેષ રાખનાર હોય છે. મોત આગળ વૈદનું શું ચાલે? મોતની આગળ કોઈનું કંઈ ચાલતું નથી. મોર પીછે રળિયામણો. રૂપથી માણસ શોભે છે. મોર વગડામાં નાચ્યો, કોણે જોયો? સાચી સાબિતીનો અભાવ હોવો. મોરના ઈંડા ચિતરવા ન પડે. સાચી વસ્તુને જાહેરતાની જરૂર હોતી નથી. મોસાળે જમવું ને મા પીરસનાર. લાભની પ્રાપ્તિ માટે સઘળી અનુકૂળતા મળી રહેવી. મોં એવી લપડાક ને ગાલ એવો સમાજ. યોગ્યતા મુજબ સત્કાર કરવો. મોં વાટે કોળિયો જાય ને નાક વાટે દાણો ન જાય. કાર્ય પદ્ધતિ યોગ્ય હોવી. રખડતા રામ જ્યાં બેઠા ત્યાં મુકામ. કંઈ કામ ધંધો કરવો નહીં. રમાડ્યું કોઈ ન જાણે, રોવડાવ્યું જાણે. ફાયદાને ભાગ્યે જ યાદ કરે, પણ થયેલું નુકસાન હંમેશા માટે ગવાયા કરે છે. રસ્તાની બોરડી સૌ કોઈ ઝૂડે. ધણી ધોરી વિનાને સૌ કોઈ લૂંટે. રહે ઝૂંપડીમાં ને ખ્વાબ જુએ મહેલના. પાસે કોડી પણ ન હોય અને હવાઈ કિલ્લા બાંધવા. રહે તો આપથી ને જાય તો સગા બાપથી. તો પોતાની મેળે સમજે અને ન સમજે તો સગા બાપને કહે પણ ન સમજે. રંગ ગયા પણ ઢંગ ન ગયા. પ્રાણ ને પ્રકૃતિ સાથે જ જાય. રાઈનો પર્વત ને પર્વતની રાઈ. નાની વાતને મોટું સ્વરૂપ આપવું ને મોટી વાતને તુચ્છ ગણવી. રાખનાર રામ તો મારનાર કોણ? પ્રભુ જેનું રક્ષણ કરે તેને બીજા કોઈનો ડર રહેતો નથી. રાજા કહે તે હા ને બાપ પરણે તે માં. સત્તા આગળ શાણપણ નકામું છે. રાજા દંડે તેને પહોંચાય પણ નસીબ દંડે તેને ન પહોંચાય. રાજાનો દંડ અમુક સમય સુધી હોય, જ્યારે પ્રારબ્ધનો દંડ જીવનભર વેઠવો પડે છે. રાજાને ગમી રાણી, છાણાં વીણતી આણી. જેની સાથે મન માન્યું તેની જાત જોયા વિના લગ્ન કરવું. રાણાને કાણો કેમ કહેવાય? શાસકના દોષ જોવાય નહીં. રાત થોડી ને વેશ ઝાઝા. સમય ઓછો અને કામ વધારે. રાતે દિવસે ફૂંક. વચન ન પાળવું. રામ રાખે તેને કોણ ચાખે? પ્રભુ રક્ષે તેને કોઈ જ નુકસાન ન કરી શકે. રામને નામે પથ્થર તરે. શ્રદ્ધાથી મુશ્કેલ અને અસ્વાભાવિક કાર્ય પણ પાર પાડી શકાય છે. રાહના ગાડા કંઈ રાહમાં અટકવાના છે? સમય સમય પછીનું કામ કરે છે, કશું જ અટકી પડતું નથી. રાખને ઘેર રતન. ખૂબ જ હર્ષજનક બાબત બનવી. રાંડી ઘોડે પલાણ માંડી. હલકી વસ્તુથી કામ લેવું. રાંડ્યા પછીનું ડહાપણ. નુકસાન થઈ ગયા પછી ડહાપણ આવે તો કાંઈ કામનું નથી. રાંધે કોઈ ને જમે કોઈ. જે જેના પર પ્રારબ્ધનું હોય તેને જ મળે. રેતીમાં નાવ ચલાવવું. અત્યંત ગરીબાઈમાં ઘર સંસાર નિભાવવો. રેવડી દાણા દાણ. મહા મુશ્કેલી હોવી. રૈયત રાજા રામની નથી થઈ. દુનિયા સ્વાર્થથી ભરેલી છે. રોકડા કરતાં વ્યાજ વહાલું. પૌત્રો પ્રત્યે અપાર પ્રેમ અને વાત્સલ્ય રાખવું. રોગ આવે ઘોડા વેગે ને જાય કીડી વેગે. રોગ આવે ઝડપથી પણ દૂર થતાં વિલંબ લાગે. રોગ ઋણ ને શત્રુ, તેને ઉગતા જ ડામવા જોઈએ.
રોગ અને દેવું વધે તથા શત્રુ બળવાન બને એ પહેલા જ તેમને નષ્ટ કરી દેવા. રોગને આવે આયખું ત્યારે વૈદ વિશ્વંભરનાથ. રોગ મૃત્યુ આવવાથી મટી જાય છે. રોજ મરે તેને કોણ રડે? હંમેશા દુઃખનું મહત્વ હોતું નથી. રોતો જાય ને મારતો જાય. દેખાવ રડવાનો કરે પણ બીજાનું હિત કરતો હોય. રૂપે રૂડા ને કર્મે કુડા. રૂપ એ દોષનું કારણ છે. રૂપે રૂપ પર કર્મે ભૂંડી. રૂપ હોય પણ ગુણ ના હોય. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવું. આવેલી તક ન ગુમાવવી. લક્ષ્મી વગરનો લપોડ, ગરત વગરનો ગાંગલો. લક્ષ્મી માન મોભાનું કારણ છે. લક્ષ્મી શોભે દાનને. ધનનો યોગ્ય ઉપયોગ દાન છે. લખ લખે શ્રીના ને કરમ ભિખારીના. પુરુષાર્થ પ્રમાણે પુરસ્કાર ન મળવો. લખતા લહિયો નીપડે, ભણતા પંડિત થાય. કોઈ પણ કાર્ય કરતા રહેવાથી એમાં પ્રવીણતા આવે છે. લખતો ભૂલે ને તરતો ડૂબે. જે કામમાં પડે તેને ભૂલ થાય. લખાણું તે વંચાણું. જે લખાયું હોય તે જ અમલમાં મુકાય. લખ્યા લેખ મટે નહીં, નસીબમાં લખ્યું હોય તે થાય જ છે. લગનના લગને જ ગવાય. જ્યારે જે શોભતું હોય ત્યારે તે શોભે. લગને લગને કુંવારા. જીવનમાં આવતી દરેક મંગળ ઘડીએ ઉત્સુક બનવું. લડાઈમાં ઘા, રમતમાં દાવ ચૂકવા નહીં. લડાઈ જીતવા અનુકૂળ તક જે મળે તે જતી ન કરવી. આ મટીરિયલ્સ આપને મળશે સુર પબ્લિકેશન દ્વારા બહાર પડાયેલ ગુજરાતી સાહિત્ય હજારાવલીમાંથી. લપસી પડ્યા તો કહે દેવને નમસ્કાર.